Ahmedabad ના ચાંદખેડા ચાર રસ્તા ખાતે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો અને આ અકસ્માત એટલો ગમખ્વાર હતો કે ગાડીમાં રહેલા જે બે લોકો હતા તે લોકોનું ઘટના સ્થળે મોત થયું છે. પાછળના દ્રશ્ય આપણે બતાવીએ, પાછળ ખાસ કરીને ચાંદખેડા ચાર રસ્તાના દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ. વહેલી સવારનો અકસ્માત હતો. Amts બસની પાછળ જે છે તે ફોર વ્હીલર આવીને ઘૂસી જાય છે અને ત્યારબાદ અંદર રહેલા બે જેટલા લોકોનો અકસ્માત સર્જાય છે. તે બે લોકોના મોત નીપજે છે અને તે સાથે જ મહત્વની વાત કહી શકાય કે ગાડીમાં બંને લોકો નશાની હાલતમાં ધૂત હતા તેવું પણ જાણવા મળી રહ્યું છે. અને બીજી તરફ દારૂની બે બોટલો પણ ગાડીની અંદરથી પોલીસને મળી હોય તેવી ચર્ચા સામે આવી રહી છે. વડીલ છે અત્યારે આપણી સાથે, તેમની સાથે વાતચીત કરશું. શું અકસ્માત હતો? આપે અકસ્માત નજરે જોયો, શું અકસ્માત?
હેલો, મારું નામ અરવિંદભાઈ ચંદુભાઈ નાયક. હું ચાંદખેડા ગામનો રહેવાસી છું. હું ઓટો રિક્ષા ચલાવું છું. હું 7:20 પછી અહીં ઓટો રિક્ષામાં બેસી અને સંદેશ પેપર વાંચતો હતો, ત્યારે AMTS બસ સ્ટેન્ડ એના સ્ટેન્ડે ઊભી હતી, એમાં સવારી બેસતી હતી. ત્યારે પાછળથી ધડાકાભેર ગાડી ફૂલ સ્પીડથી આવી અને પાછળ એમટીએસને ટક્કર મારી તો Amts થોડી આગળ આવી ગઈ. એમાં એમટીએસમાં રોવા રોમ થયું, બૂમો મારી. એમાં મોમેડિયનનો બૈરો હતો, એક છોરી હતી, એ લોકો ઉતર્યા અને તો રોવા રો કરતા હતા. તો અમે દોડીને ગયા. પછી પેલી બાજુ ગાડી જે બાજુ ઠોકાઈ હતી, અમે પેલી છોડીને હાથ ઝાલીને ઉતારી બસ સ્ટેન્ડમાં બેસાડી, પેલા શેરડી રસવાળા ત્યાંથી પાણી પીવડાવ્યું. પછી અમે એ માટે 108 બોલાવી, કોઈ છોકરાઓએ ફોન કર્યો અને પેલી બાજુ આ જે બન્યું એમાં આ બેન સામેથી દોડીને આવ્યા અને બીજી બીજી બધી પબ્લિક દોડીને આવી અને આ બેન હતા એમને એ ડ્રાઈવરને જે ડ્રાઇવિંગ કરતો હતો એને એ લોકોએ બહાર કાઢ્યો. હું આ બાજુ
ગાડીમાં કેટલા કેટલા લોકો હતા ગાડીની અંદર અને શું તે લોકો પીધેલા હતા એવું લાગતું હતું ખરા?
જુઓ, પહેલાં તો બે જ જણ હતા ગાડીમાં, બરોબર. પણ આ જે ભાઈ હતો ડ્રાઈવર, એમના આ બેનને બહાર કાઢેલો આ લોકો બીજા લોકોએ, હું એ તરફ નહોતો, બરોબર. પછી એ ગયા પછી આ ભાઈને કાઢવાની કોશિશ કરી અમે, બસ ત્યારે થોડો શ્વાસ લાગતો હતો. ત્યારે અમે અહીંથી આ સામેની દુકાનથી કોસ ને એવું બધું લાયા, દરવાજો તોડવાની કોશિશ કરી, પણ એ ગાડી એટલી એ થઈ ગઈ હતી ને પછી કોઈ ફેર ના પડ્યો. પછી બધી પબ્લિક આવી, બધા લોકોએ બહુ મહેનત કરી.
કાકા, શું લાગે છે, વધુ વધુ સ્પીડમાં હતી ગાડી?
હા, સ્પીડમાં હતી, અવાજ ઉપરથી સ્પીડમાં હતી, જેથી કરીને Amts તો ત્યાંથી થોડા અંતરે આગળ આવી ગઈ.
ખાસી સ્પીડમાં હતી?
અને ગાડી વાળો પીધેલો હોય એવું લાગતું હતું ખરા? જે પ્રમાણે સ્પીડ હતી, જે પ્રમાણેનો અકસ્માત.
આમાં કેવું છે કે જે ચલાવતો હતો એ લોકોના આ બેનને એ લોકોએ કાઢ્યો તો હું એ તરફ હતો નહીં. હું આ પેલી છોકરી રોતી હતી એને પાણી પીવડાવતા હતા એ તરફ હતો.
શું કહેશો, લોકો જે પ્રમાણે આટલી સ્પીડમાં ગાડી ચલાવતા હોય છે, અકસ્માત સર્જાતો હોય છે, તેમને શું કહેશો?
હું એટલું જ કહું કે આટલી સ્પીડમાં ગાડી ના ચલાવાય.
આવી સ્પીડમાં ગાડી ના ચલાવવી જોઈએ. આમાં કેટલાના જાન જતા રહ્યા અને એમના પોતાનોય જતો રહે, આ પોતાનોય જતો જ રહ્યો ને. હે હા હા, એટલે બીજાને હજુ ખબર નથી, પણ આ તો આનો તો જતો રહ્યો ને એમ.
બંને લોકો ચોક્કસથી. અનેક બેન અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. બેન પણ ઘટના સ્થળે સવારે હાજર હતા. બેન, શું કહેશો, શું અકસ્માત સર્જાયો હતો વહેલી સવારે?
શું મારે ચાંદખેડા મારે દુકાન છે, એકદમ અમે આવી, હું ત્યાંથી આવી દોડી તો મારા હસબન્ડ અમે બે જોડે આયા. જોડે આયા તો બધા કે અત્યારે કેવું, હું એટલું જ કહું કે કોઈને કભી કોઈ બી accident થાય ને તો વિડીયા બનાવે પહેલા તમે એની મદદ કરો, એમ કે જેમ જે ગાડીમાં માણસ છે એ બચી શકે. વિડીયો તો તમે પછી ઉતારી શકો છો, પણ પબ્લિક એને બચાવવાના માટે તો એ વિડીયા ઉતારવા માંડી. પણ એ પછી મેં ગાળો બોલી, આ બોલી, એના માટે સોરી કહું છું કે મેં ગાળો બોલી કોશી એ કરી, પછી બધા મારે બોલી હું એટલે બધા ગાડી પર ચડ્યા, ચડીને પેલા ભાઈને ડ્રાઈવર હતો એને મેં એને બોલાવી બચાવ કરી શકી, પણ જે બીજા બાજુમાં હતા એને હું કોશિશ બહુ જ કરી. મેં બધા મારા હસબન્ડ હું મેં આખા કાચ તોડી નાખ્યા, મારા હસબન્ડના હાથમાં કાચ વાગ્યો, પણ બધી બહુ જ કરી, પણ એ ભાઈ ના બચાવી શક્યા. અમે બહુ એટલે બહુ જ મેં મહેનત કરાઈ.
કેટલા લોકો બેન ગાડીમાં હાજર હતા? શું બંને એક્સપાયર થઈ ગયા?
ના, એક દિવસ એને તો મેં 108માં ભેરો તરત હોસ્પિટલ ભેરો કરાયો, પણ આ ભાઈને ના બચાવી શકી. એને ભગવાન એની આત્માને શાંતિ આલે.
પોલીસ કેટલા સમયે પહોંચી હતી? ફાયર બ્રિગેડ કેટલા સમયે પહોંચી?
હવે એ તો અમે શું કહીએ, કહીએ તો ખોટું નહીં, એના કરતા શું હવે કહીએ.
સમયસર પહોંચી?
સમયસર પોકી ગઈ હતી અને પછી તરત જ આવી ગયા હતા સમયસર. પોલીસ
ગાડી ખાસી સ્પીડમાં હતી. પછી કેટલી મહેનત લાગી ફાયર વિભાગને?
અધિકારો આવી ગયા હતા, એ તરત જ આવી ગયા હતા. ફોન કરે એટલે અધિકારો તરત જ આવી ગયા હતા, પોલીસ વાળા આવી ગયા હતા અને જે આ બધા હોય એ બધા તરત જ આવી ગયા હતા. પછી જોડે રહીને કાપીને એને કાઢ્યો એ ભાઈને, અમે બધાએ જોડે રહીને જ કાઢ્યો એને અને તરત કાઢ્યો. એ ભાઈ તો મરી ગયો હતો એ સમયે.
108 તરત જ આવી, 108 તરત 2-3 ગાડીઓ આવી ગઈ ફોન કર્યા તરત, અને પોલીસે તરત આવી ગઈ.
શું કહેશો,
બરોબર. ખાલી આ જે તૂટ્યું ને એમાં ફાયર બ્રિગેડને પછી ફોન કર્યો ને પછી ફાયર બ્રિગેડ આવી.
એમાં એ ભાઈ
પણ પહેલા લોકોએ કોશિશ કરી પણ કોઈથી થાય એવું નહોતું, એટલે ફાયર બ્રિગેડને ફોન કર્યો, ફાયર બ્રિગેડ તરત આવી ગઈ અને પોલીસ બી તરત આવી ગઈ.
કેટલો કેટલો સમય લાગ્યો સમગ્ર આ જે ઘટના છે તે ગાડીને બહાર કાઢવામાં AMTS ની પાછળ?
એમ નહીં, અમે જ્યાં સુધી હાજર હતા પછી એમ લાગ્યું દરેકને કે ભાઈ હવે આપણું કામ નહીં. બસમાં ટ્રાય કર્યો, બસ બી આગળ લેવાનો ટ્રાય કર્યો, પણ બસ બી હેન્ડ બ્રેક થઈ જતી, બસ બી આગળ જતી નથી.
એ બે તૂટી ગઈ તમે જોયો એટલે કે.
હા.
સ્પીડમાં કેટલી ગાડી હતી, સ્પેક બે બાજુ તૂટી ગઈ છે, બહાર આવી ગઈ, એના કઈ એનો બચાવ થઈ શકતો હતો પણ એ તૂટી ગઈ. એટલે હું એમ કહું છું સ્પીડમાં કેટલી ગાડી, હું એમ કહું છું કે સ્પીડમાં ગાડી ના ચલાવશો, તમારા પાછળ તમારા મા બાપનું વિચારો કે તમારા નાના નાના બાળકો છે એનું વિચારો કે તમે તો જે થવાનું હતું થઈ ગયું, પણ પાછળ ફેમિલી હેરાન થઈ ગઈ ને અત્યારે બિચારી, એમ બીજું કશું.
એકના માટે બધા
ચોક્કસથી તો આ પ્રત્યક્ષદર્શીઓ હતા જેમણે અકસ્માત સ્વાભાવિક છે તેમણે જોયો હતો. મહત્વની વાત કહી શકાય કે વહેલી સવારે ચાંદખેડા ચાર રસ્તા ખાતે બનેલી ઘટના છે. પાછળના દ્રશ્ય બતાવીએ, આ ચાંદખેડા ચાર રસ્તાના દ્રશ્ય છે. ત્યાં ગાંઠિયા રથ ઝુંડાલ સર્કલથી ગાડી જે તે ફૂલ સ્પીડમાં આવી રહી હતી, સાથે AMTS બસ આવી રહી હતી. AMTS બસની પાછળની સાઈડથી જે ફૂલ સ્પીડમાં આવતી જે ગાડી હતી તેને જોરદાર ટક્કર મારી અને ત્યારબાદ ગાડીના જે છે તે ચકનાચૂર બોલી ગયા અને ગાડી પાછળ ઘૂસી જતા અને ત્યારબાદ અકસ્માત સર્જાયો. મહત્વની વાત કહી શકાય કે અકસ્માતની અંદર ગાડીમાં રહેલા જે બે લોકો હતા તે બે લોકોની અંદર ખાસ કરીને એક નું મૃત્યુ થયું છે અને એક ગંભીર રીતે ઘાયલ છે તેવા પણ અહેવાલ અત્યારે સામે આવી રહ્યા છે. પરંતુ આ તમામ વિષય પોલીસ તપાસનો છે. કેટલી સ્પીડમાં ગાડી હતી, શું તેની સ્પીડ સમય સ્પીડ હતી અને શું તે લોકો પીધેલા હતા કે નહોતા, નશાની હાલતમાં ધૂત હતા કે નહોતા, તે પણ સૌથી મોટો સવાલ છે. કારણ કે ગાડીની અંદરથી બે દારૂની બોટલ મળી આવી તે ઉપર ચોક્કસથી સામે આવ્યું છે. પરંતુ તમામ વિષય પોલીસ તપાસનો વિષય છે. સ્વાભાવિક છે, ગાડી જ્યારે તમે ચલાવો છો તો તમારી સ્પીડ મર્યાદા ચોક્કસથી નિર્ધારિત કરીને રાખો, કારણ કે અકસ્માત સર્જાશે તો જીવ જવાનું જોખમ પણ અનિવાર્ય થઈ જાય છે. આ અકસ્માત એટલો ગંભીર હતો કે Ahmedabad ચાંદખેડા પોલીસ હોય કે સાબરમતી પોલીસ હોય, તમામ વિસ્તારની બંને વિસ્તારની પોલીસો ઘટના સ્થળે વહેલી સવારે જ પહોંચી ગઈ હતી. ટ્રાફિક વિભાગના કર્મચારીઓ પણ પહોંચી ગયા હતા. ત્યારે ટ્રાફિક એલ ડિવિઝનના પીઆઈ પટેલ સાહેબ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સાથે જ 4થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ પહોંચી હતી, 2થી વધુ એમ્બ્યુલન્સ પહોંચી હતી અને સાથે જ પોલીસની ગાડીઓ પણ 5થી વધુ મોટી સંખ્યામાં પહોંચી હતી. ત્યારે લોકોની જે સંખ્યા છે તે મોટી સંખ્યામાં લોકો ખાસ કરીને જોડાયા હતા, તે પણ સૌથી મોટો સવાલ છે. શું કહેશો, આટલી સ્પીડમાં ગાડી ચલાવવી જોઈએ? આ લોકો આટલી સ્પીડમાં ગાડી ચલાવે છે, આવો અકસ્માત સર્જાય છે.
આપણે ના, આટલી સ્પીડમાં ના ચલાવાય. જે નોર્મલ સ્પીડમાં એ પ્રમાણે ચલાવે, બાકી આટલી સ્પીડમાં ગાડી ના ચલાવાય.
આજે એક વ્યક્તિનો જીવ ગયો, ગંભીર રીતે ઘાયલ છે એવું પણ જાણવા મળી રહ્યું છે. વહેલી સવારની ઘટના છે, વિચાર્યું પણ ન હતું કે આવો અકસ્માત સર્જાશે.
હા, વાત સાચી છે. એટલી સવારે સવારે કોઈ બીજાનું બી જોઈને આપણે ચાલવું પડે એ પ્રમાણે.
શું કહેશો, લોકોને સ્પીડમાં ચલાવતા પહેલા વિચાર કરવો
કરવો જોઈએ. આટલી સ્પીડમાં ગાડી ચલાવવી જ ન જોઈએ. થોડું સમજી વિચારીને આપણે જે ગાડીનું પ્રમાણ હોય એ રીતનું ચલાવવું જોઈએ. વત્તા આજકાલ એટલું ટ્રાફિકના કારણે ગાડીઓ બેફામ જ ચલાવે છે, જોતા નથી આગળ પાછળ કોણ વાહન છે, શું આવે છે જોતા નથી, ગાયે ઘા જ ગાડીઓ આવવા દે છે, એના કારણે અકસ્માત થાય છે.
ચોક્કસથી આપ પણ સ્પીડમાં પહેલા ધ્યાન રાખજો, કારણ કે અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ, સૌથી મોટો સવાલ છે. પોલીસ સમયસર પહોંચી હતી તેવું બેને ચોક્કસથી કહ્યું, પરંતુ એ પણ તપાસનો વિષય છે કે શું પોલીસ ઘટના સ્થળે સમયસર પહોંચી હતી કે નહોતી. ફાયર વિભાગની જે ટીમ હતી તેમણે તનતોડ મહેનત કરી અને ગાડીને કટ કરી અને ગાડીને બહાર કાઢી. ફાયર વિભાગની ટીમે પણ ઘણી મહેનત કરી છે, સાથે જ પોલીસે પણ ઘણી મહેનત કરી છે, પરંતુ પોલીસ સમયસર પહોંચી કે ન પહોંચી તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે અકસ્માત ખૂબ જ ગંભીર હતો અને અકસ્માતમાં બનેલી ઘટના પણ ખૂબ જ ગંભીર હતી. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.